વડીયાના નાની કુકાવાવના ખેડૂતને PGVCL મુખ્ય અધિકારીને સજામાંથી બાકાત રાખવાના મુદ્દે નારાજગી વ્યક્ત કરેલી છે. વડીયાના નાની કુકાવાવના ખેડૂતને એક રૂપિયાની નોટિસ ફટકારનાર PGVCL મહિલા કર્મીની બદલી rajula કરી નાખવામાં આવેલી છે. પણ PGVCL અધિકારી જેની સહી હતી તે અધિકારીને સજામાંથી બાકાત રાખી નાના કર્મીને સજાને મુખ્ય અધિકારીને બાકાત રાખવા મુદ્દે એક રૂપિયાની નોટિસ મેળવનાર ખેડૂત પણ બદલીની સામે નારાજ થયેલા છે. એક અઠવાડિયા પહેલા વડીયાના નાની કુકાવાવના ખેડૂત હરેશ સોરઠિયાને પીજીવીસીએલ તરફથી એક રૂપિયાનો દંડ ફટકાર્યો અને લોક અદાલતની નોટિસ આવતા મીડિયા દ્વારા ખેડૂતને થતી હેરાનગતિ અને યાતના અંગે અહેવાલ બાદ સફાળું જાગેલું પીજીવીસીએલ તંત્ર દ્વારા નોટિસ ઇસ્યુ કરનાર મહિલા કર્મીની બદલી rajula મુકામે કરી દેવામાં આવેલી હતી. જ્યારે નોટિસમાં સહી કરનાર અધિકારી પ્રત્યે પીજીવીસીએલ વિભાગે આંખ આડા કાન કરી લેતા નોટિસ મેળવનારને કોર્ટ સુધી ધર્મના ધક્કા ખાનાર હરેશ સોરઠિયા પણ નારાજ થયેલા છે અને અધિકારીની બદલીના પગલાં લેવાની માંગ હરેશ સોરઠિયાએ કરેલી છે.
હરેશભાઈ, આ ગ્રીન હાઉસ બનાવવા માટેની તમે જે આ લીધી હતી એ વિશે થોડી માહિતી આપો ને.
ગ્રીન હાઉસ બનાવ્યું અમે દસ વર્ષ પહેલા, બે હજાર અગિયારમાં ગ્રીન હાઉસ બનાવ્યું હતું. એની માટે અમે લોન લીધી હતી દોઢ કરોડની. પણ બે હજાર તેરમાં વાવાઝોડું આવ્યું એટલે એ ઉડી ગયું. એટલે એ પ્લાસ્ટિક તે ઉડી ગયું હતું અને થાંભલા ઊભા હતા, તે એ અમે બે વર્ષ પહેલા કાઢ્યા. તે ગ્રીન હાઉસ બનાવ્યું ને તે અમે ચોવીસ કલાકનું કનેક્શન જોડાવેલું અને બે હજાર સોળ સત્તરમાં અમે રદ કરાવેલું. તો રદ કર્યું એને સો સાત વર્ષ થઈ ગયા. તો રદ કર્યું તો એ કાંઈ આવ્યું નહીં કે તમારે બાકી લેવાનું છે. અને સો સાત વર્ષે કોર્ટમાંથી નોટિસ આવી કે તમારું બાકી લેવાનું છે અને કોર્ટમાં અમને ધક્કા ખવડાવ્યા. અમે આ ખેત મજૂર છે, ખેતી કરીએ છીએ, મજૂર કામ કરે છે. અમે અરે ટાઈમ ન હોય તોય અમે અમને ધક્કા ખવડાવે છે કોર્ટમાં છે.
બીજું શું કહેતા હતા તમે?
મારે નોટિસ આવી એક રૂપિયાની, તો હું ભરવાઈ ગયો હતા. એ મેડમ હતા, એને એમ કીધું કે મારી ભૂલ થઈ ગઈ છે, એટલે મેં એને માફી આપી દીધી કે કાંઈ વાંધો, હાલો તમારી ભૂલ થઈ ગઈ. પણ તો અત્યારે પાછું આવ્યું છે કે એની બદલી કરાવી, તો એની બદલી શું કામ કરાવી? તો મોટા અધિકારી એના ઉપરી હોય એની બદલી થવી જોઈએ ને. આ બેનનો તો શું વાંક? એને તો પછી ઓર્ડર આવ્યો હોય એ પ્રમાણે એને કર્યું હોય.
એને તો rajula બદલી થઈ ગઈ છે.
હા, એને rajula બદલી કરાવી, બેનને ખોટા હેરાન કર્યા છે.